નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ BHAVIN SIRમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય ગણિત પ્રકરણ 5 રેખા અને ખૂણા લાઇન્સ એન્ડ એંગલ્સનો અભ્યાસ કરશું. હજી સુધી આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. વિદ્યાર્થી મિત્રો, આપણે સૌપ્રથમ થિયરીની સમજૂતી મેળવીશું. જે મહત્ત્વના મુદ્દાઓ છે તે આપણે શીખીશું. સૌપ્રથમ આપણે રેખાની વાત કરીએ તો રેખા એટલે શું? તો કે એક જ હારમાં ગોઠવાયેલા અસંખ્ય બિંદુઓ રેખાનો ખ્યાલ આપે છે. રેખા બંને બાજુ અનંત અંતરે વિસ્તરેલી હોય છે, એટલે કે રેખાની લંબાઈ ક્યારેય માપી શકાતી નથી, કેમ કે તેનું અનંત અંતર છે. હવે આ રેખા પછી આપણે રેખાખંડની વાત કરીએ તો ખંડ એટલે શું? તો કે ભાગ. કોનો ભાગ? તો કે રેખાનો ભાગ. એટલે કે રેખાખંડ એ રેખાનો ભાગ છે. રેખાખંડને બે અંત્ય બિંદુ હોય, એટલે કે આ અનંત અંતરે નથી, આનું માપ આપણે માપી શકીએ છીએ, કેમ કે એના બે બિંદુ હોય છે, એટલા માટે થઈને આપણે તેને માપી શકીએ છીએ. રેખાખંડને તેવી જ રીતના બે બિંદુ હોય એટલે એનું મધ્ય બિંદુ પણ હોવાનું જ છે, એટલે કે રેખાખંડને મધ્ય બિંદુ હોય છે. રેખાખંડની લંબાઈ આપણે માપી શકીએ છીએ. ત્યારબાદ કોઈ એક પ્રસ્થાન બિંદુથી એટલે કે ઉદ્ભવ બિંદુથી અનંત અંતરે ગતિ કરતી બિંદુઓની હારને આપણે કિરણ કહે છે, જે કિરણ કહેવામાં આવે છે. કિરણની લંબાઈ માપી ન શકાય, કેમ કે એનું ઉદ્ભવ બિંદુ છે પણ અંત બિંદુ નથી, એટલે કે શરૂ થાય છે એ પોઈન્ટ છે પણ અંત થાય તે પોઈન્ટ નથી, એટલે એની પણ આપણે લંબાઈ માપી શકીએ નહીં. હવે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકશો કે સંકેતમાં રેખા એબીને કેવી રીતે દર્શાવાય છે, ત્યારબાદ સંકેતમાં રેખાખંડ એબીને કેવી રીતે લખાય છે, તેવી જ રીતના સંકેતમાં કિરણ એબીને કેવી રીતે લખાય છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો બે કિરણો દર્શાવતા બિંદુગણો એકબીજાથી જુદા હોય, એક સરખા ન હોય, જુદા હોય, તો આવા કિરણોને ભિન્ન કિરણો એટલે કે જુદા જુદા કિરણો કહેવામાં આવે છે. એક જ સમાન એક જ ઉદ્ભવ બિંદુ હોય, એટલે કે બે કિરણો એક જ જગ્યાએથી શરૂ થતા હોય, ત્યારે આ કિરણો છે એ શું કરે છે? તો કે ખૂણો રચે છે. હવે ખૂણો કેટલા અંશનો હોય એના ઉપરથી ખૂણાના પ્રકાર નક્કી થાય છે. માનો કે 90 અંશથી નાના માપનો ખૂણો હોય તો એને લઘુકોણ કહેવામાં આવે છે. 90 અંશના માપનો ખૂણો હોય તો તેને કાટકોણ કહેવામાં આવે છે અને 90 અંશથી 180 અંશ સુધીનો ખૂણો હોય તો એને ગુરુકોણ કહેવામાં આવે છે. ત્યારબાદ બીજા કોણની વાત કરીએ તો આસન કોણ. તો કે આસન કોણની વ્યાખ્યા શું છે? તો કે જો બે ખૂણાઓના શિરોબિંદુ સામાન્ય હોય, એટલે કે સરખા હોય, તથા એક ભુજ એનું સામાન્ય હોય તથા અંદરના બિંદુઓ સામાન્ય ન હોય તો તે બે ખૂણા આસન કોણ કહેવાય છે. ત્યારબાદ રેખિક જોડ. એવા આસન કોણ કે જે બે ખૂણાઓની સામાન્ય બાજુ સિવાયની બે બાજુઓ પરસ્પર વિરુદ્ધ કિરણો હોય તે ખૂણાઓની જોડને રેખિક જોડના ખૂણા કહેવાય છે. રેખિક જોડના ખૂણાના માપનો સરવાળો 180 જ થાય છે. રેખિક, આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે કે રેખિક જોડના ખૂણાના માપનો સરવાળો 180 થાય છે. ત્યારબાદ બે રેખાઓ પરસ્પર છેદવાથી બનતા ચાર ખૂણાઓ પૈકી સામસામેના ખૂણાઓ અભિકોણ છે. એટલે કે ગુણાકારની નિશાની આપણે યાદ કરવાની. ગુણાકારની નિશાની યાદ કરો તો એમાં જે સામસામેના ખૂણા હોય છે તે અભિકોણ થાય છે. બે રેખાઓ પરસ્પર છેદવાથી, એટલે કે ગુણાકારની નિશાનીમાં તમે જોવ તો કેટલા ખૂણા બને છે? તો કે ચાર ખૂણા બને છે, એટલે કે બે અભિકોણની જોડ બને છે. ત્યારબાદ આપણે કોટિકોણ. જે બે ખૂણાના માપનો સરવાળો 90 અંશ થાય તે બે ખૂણાને એકબીજાના કોટિકોણ કહે છે. દાખલા તરીકે 30 અને 60, એટલે કે સરવાળો કેટલો થયો? તો કે 90 અંશ. તો આ બંને એકબીજાના કોટિકોણ છે. ત્યારબાદ પૂરક કોણ. જે બે ખૂણાના માપનો સરવાળો 180 થાય તે બે ખૂણાઓને એકબીજાના પૂરક કોણ કહેવાય. આ પોઈન્ટ ખાસ યાદ રાખવા જેવા છે, કેમ કે આને લગતા દાખલા ઘણા બધા આ પ્રકરણમાંથી પૂછાશે, એટલે સારી રીતે યાદ રાખવું કે કોટિકોણ એટલે તો કે જે બે ખૂણાનો સરવાળો 90 અંશ થતો હોય તેને કોટિકોણ કહેવાય અને પૂરક કોણ એટલે તો કે જે બે ખૂણાના માપનો સરવાળો 180 થાય તે બે ખૂણાઓને એકબીજાના પૂરક કોણ કહેવાય. હવે એના પછી આપણે અગત્યના પોઈન્ટ જોઈએ તો કોઈ એક બિંદુમાંથી અસંખ્ય રેખાઓ પસાર થાય છે. બે બિંદુઓમાંથી એક અને માત્ર એક જ રેખા પસાર થાય. બે બિંદુ તમે લીધા હોય ડોટ્સ કે એ અને બી, તો એમાંથી માત્ર એક જ રેખા પસાર થશે, અસંખ્ય રેખાઓ પસાર નહીં થાય. બે રેખાઓ એક અને માત્ર એક જ બિંદુમાં છેદે છે. બે રેખાઓને બે ભિન્ન બિંદુઓમાં છેદતી રેખાને છેદિકા કહે છે. બે રેખાને બે ભિન્ન બિંદુમાં છેદતી, અલગ અલગ બે રેખા હોય ને એને છેદતી હોય રેખા, તે એને છેદિકા કહેવાય છે.
બે રેખાઓને કોઈ એક છેદિકા બે ભિન્ન બિંદુઓમાં છેદે તો કુલ 8 ખૂણા બને છે. એટલે કે બે સીધી પેરેલલ લાઈન જતી હોય ને વચ્ચેથી તમે કોઈ લીટી રેખા પસાર કરો તો 8 ખૂણા બનશે. ત્યારબાદ બે સમાંતર રેખાઓને એક છેદિકા છેદવાથી બનતા અનુકોણો તથા યુગ્મકોણોના માપ સરખા હોય છે. વળી છેદિકાની એક જ બાજુના અંતકોણ પૂરક કોણ હોય છે, એટલે કે અંદરની બાજુના જે ખૂણા આવેલા હોય છે એનો સરવાળો 180 થાય છે. એ આપણે આગળ દાખલામાં સમજશું. જો બે રેખાઓને એક છેદિકા છેદે તો તેથી બનતા અનુકોણો કે યુગ્મકોણો એકરૂપ હોય અથવા છેદિકાની એક જ બાજુના અંતકોણ પૂરક કોણ હોય તો તે બે રેખાઓ સમાંતર હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે થિયરી સારી રીતે સમજી ગયા છીએ. હવે આપણે પ્રશ્ન પહેલો, આપણે પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો એ શીખીશું. પહેલી ખાલી જગ્યા છે કે એક જ ઉદ્ભવ બિંદુ ધરાવતા બે ભિન્ન કિરણો ખાલી જગ્યા બનાવે છે. તો આપણે આગળ થિયરીમાં ચર્ચા કરી જ કે શું બનાવે, તો કે ખૂણો બનાવે છે. ત્યારબાદ બીજી ખાલી જગ્યા છે કે 90 અંશથી નાના માપના ખૂણાને ખાલી જગ્યા કહેવાય. તો આનો જવાબ આપણને ખ્યાલ જ છે કે લઘુકોણ કહેવાય. ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા છે કે 90 અંશથી મોટા અને 180 અંશથી નાના માપના ખૂણાને ખાલી જગ્યા કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, જાણો જ છો કે 90 અંશથી નાનો હોય તો લઘુકોણ ને 90 અંશથી મોટો હોય તો ગુરુકોણ કહેવાય છે. ત્યારબાદ ચોથી ખાલી જગ્યા છે કે બે ખૂણાઓ કોટિકોણો હોય તો તેમના માપનો સરવાળો કેટલો થાય? તો કે 90 અંશ થાય. એટલે કે આપણે જવાબ લખશું ખાલી જગ્યામાં 90 અંશ. ત્યારબાદ પાંચમી ખાલી જગ્યા છે કે બે ખૂણાઓ પૂરક ખૂણો હોય તો તેમના માપનો સરવાળો ખાલી જગ્યા થાય. તો પૂરક કોણ હોય તો આપ જાણો જ છો કે 180 અંશ થાય. ત્યારબાદ છઠ્ઠી ખાલી જગ્યા છે કે 70 અંશના માપના ખૂણાના કોટિકોણનું માપ ખાલી જગ્યા હોય. કોટિકોણ છે એટલે કે 90 અંશ આપણે તરત જ યાદ કરવાનો, 90માંથી 70 બાદ કરવાના એટલે આપણો જવાબ આવશે 20 અંશ. ત્યારબાદ સાતમી ખાલી જગ્યા છે કે 120 અંશના માપના ખૂણાના પૂરક કોણનું માપ ખાલી જગ્યા હોય. તો અહીં પણ પૂરક કોણ છે એટલે 180 યાદ કરવાના, 180માંથી 120 બાદ કરશું એટલે આપણો જવાબ આવશે 60 અંશ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, 50 અંશના માપના ખૂણાના અભિકોણનું માપ ખાલી જગ્યા હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ યાદ રાખવા જેવી વાત છે કે અભિકોણ હંમેશા કેવા હોય? તો કે સરખા હોય. એટલે કે 50 અંશનો છે તો આ પણ કેટલા અંશનો હશે? તો કે 50 અંશનો જ હશે. એટલે જવાબ સાવ સહેલી રીતે તમે લખી શકશો 50 અંશ. ત્યારબાદ નવમી ખાલી જગ્યા છે કે રેખિક જોડ રચતા બે ખૂણાઓ ખાલી જગ્યા હોય. રેખિક જોડ રચે એટલે બંને કેવા હોય? તો કે પૂરક કોણ હોય છે. એટલે આપણે ખાલી જગ્યામાં જવાબ લખશું પૂરક કોણ.
ત્યારબાદ 10મી ખાલી જગ્યા છે કે બે રેખાઓ પરસ્પર છેદતા અભિકોણોની ખાલી જગ્યા જોડ બને છે. તો વિદ્યાર્થી મિત્રો, આમાં બે જોડ બનશે એટલે જવાબ લખશું બે. ત્યારબાદ 11મી ખાલી જગ્યા છે કે જે રેખા બે કે તેથી વધુ રેખાઓને ભિન્ન બિંદુઓમાં છેદે તો આ રેખાને ખાલી જગ્યા કહેવાય. છેદ એવો શબ્દ આવ્યો છે એટલે આપણાનો જવાબ લખશું છેદિકા. ત્યારબાદ 12મી ખાલી જગ્યા છે કે જો સમતલીય બે રેખાઓ પરસ્પર ન છેદે તો તે રેખાઓ ખાલી જગ્યા રેખાઓ છે. તો આના માટે આપણે આ પ્રશ્ન માટે આપણે રેલવેના પાટા યાદ કરી લેવાના કે જે એકબીજાને છેદતા નથી, એટલે કે એક સાથે રહે છે પણ એકબીજાને છેદતા નથી, એટલે કે સમાંતર રેખાઓ જવાબ આવશે. ત્યારબાદ 13મી ખાલી જગ્યા છે 20 અંશના માપના ખૂણાના કોટિકોણના પૂરક કોણનું માપ, એટલે કે પહેલાં 20 અંશનો કોટિકોણ અને ત્યારબાદ એનો પૂરક કોણ. તો 20 અંશના કોટિકોણનું માપ કેટલું થશે? તો કે 90માંથી 20 બાદ કરશું એટલે 70. હવે જે આ 70 આવ્યા છે તેને 180માંથી બાદ કરશું એટલે જવાબ આવશે 110 અંશ. ત્યારબાદ 14મી ખાલી જગ્યા છે 120 અંશના માપના ખૂણાના પૂરક કોણના કોટિકોણનું માપ. તો અહીં પણ એવી જ રીતના સૌપ્રથમ પૂરક કોણ આવ્યું છે તો 180માંથી આપણે 120 બાદ કરશું એટલે 60 અંશ આવશે. આ 60 અંશને આપણે 90 અંશમાંથી બાદ કરશું એટલે આપણો જવાબ આવશે 30 અંશ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે બીજો પ્રશ્ન જોઈએ. કૌંસમાં આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી નીચેના વિધાનોમાં ખાલી જગ્યા છે કે ખાલી જગ્યાને એક જ ઉદ્ભવ બિંદુ હોય છે.
પૂરો.
તો આપણને ખ્યાલ જ છે કે રેખાને તો ઉદ્ભવ બિંદુ હોતા જ નથી, જ્યારે કિરણને એક ઉદ્ભવ બિંદુ હોય છે, એટલે જવાબ લખશું કિરણ. ત્યારબાદ બીજી ખાલી જગ્યા છે કે કિરણ PQને ખાલી જગ્યા વડે દર્શાવાય. તો આપણને ખ્યાલ જ છે કે ઉપર એરો કરવાનો, તીરની નિશાની કરવાની, PQ લખવાનું. ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા છે કિરણ OF અને કિરણ OX વડે ખાલી જગ્યા બને છે. તો આમાં આપણને ખૂણો FOX, ખૂણો OFX અને ખૂણો XFO આપેલ છે. તો હવે શું કરવાનું આપણે? તો કે વિદ્યાર્થી મિત્રો, તમે ખાલી જગ્યા નિરાતે જોશો તો OF અને OX, એટલે કે આમાં સામાન્ય શું છે? તો કે O. તો O સામાન્ય છે એટલે એને વચ્ચે લખી નાખવાનું. આપણે લખશું ખૂણો FOX. ત્યારબાદ ચોથી ખાલી જગ્યા છે કે ખૂણો MNO બરાબર 35 અંશ છે, ખૂણો PQR બરાબર 55 અંશ છે. તો ખૂણો MNO અને ખૂણો PQR ખાલી જગ્યા છે. તો આપણે આ બંને ખૂણાનો સરવાળો કરશું એટલે 90 અંશ આવશે. 90 અંશ આવશે એટલે આપણે જવાબ આપશું કે આ બંને કોટિકોણ છે.
એટલે ખાલી જગ્યામાં જવાબ આવશે કોટિકોણ. ત્યારબાદ પાંચમી ખાલી જગ્યા છે ખૂણો એક્સ બરાબર 125 અંશ અને ખૂણો વાય બરાબર 55 અંશ છે, તો ખૂણો એક્સ અને ખૂણો વાય ખાલી જગ્યા છે. તો અહીં પણ આપણે બંનેનો સરવાળો કરશું તો 180 અંશ આવશે, એટલે કે આ બંને પૂરક કોણ છે. જવાબ આવશે પૂરક કોણ. ત્યારબાદ છઠ્ઠી ખાલી જગ્યા છે કે ખાલી જગ્યાના માપ સરખા હોય છે. તો અહીં તમને ખાલી જગ્યામાં ત્રણ વિકલ્પ આપ્યા છે કે અભિકોણ, કોટિકોણ અને પૂરક કોણ. તો અભિકોણ હંમેશા સરખા હોય છે, એટલે જવાબ લખશું અભિકોણ. ત્યારબાદ સાતમી ખાલી જગ્યા છે કે 89 અંશના માપનો ખૂણો ખાલી જગ્યા છે. તો અહીં પણ વિકલ્પ આપ્યા છે કાટકોણ, ગુરુકોણ અને લઘુકોણ. તો આપ જાણો જ છો કે 90 અંશથી નાનો હોય તો લઘુકોણ હોય છે. ત્યારબાદ આઠમી ખાલી જગ્યા છે કે ઘડિયાળમાં 3 વાગ્યે બે કાંટા વચ્ચે ખાલી જગ્યા બને છે, કયો ખૂણો બને છે? તો કે 90 અંશનો બને છે, એટલે કે કાટકોણ. ત્યારબાદ નવમી ખાલી જગ્યા છે ઘડિયાળમાં 2 વાગ્યે બે કાંટા વચ્ચે ખાલી જગ્યા બને છે. તો આ જાણો જ છો વિદ્યાર્થી મિત્રો કે 2 વાગે એટલે ખૂણો 90 અંશથી નાનો હોય, એટલે જવાબ લખશું લઘુકોણ. ત્યારબાદ દસમી ખાલી જગ્યા છે કે ઘડિયાળમાં 5 વાગ્યે બે કાંટા વચ્ચે ખાલી જગ્યા બને છે. તો 5 વાગે વિદ્યાર્થી મિત્રો જાણો જ છો કે 3 વાગે કાટકોણ બનતો હોય તો 5 વાગે કયો કોણ બને? તો કે કાટકોણથી મોટો એટલે કે ગુરુકોણ બનશે. જવાબ લખશું ગુરુકોણ. ત્યારબાદ 11મી ખાલી જગ્યા છે કે આસન કોણમાં બંને ખૂણાના ખાલી જગ્યા ભુજ સામાન્ય હોય છે. તો કે એક ભુજ સામાન્ય હોય છે. ત્યારબાદ 12મી ખાલી જગ્યા આપણે જોઈએ કે બે રેખાઓને એક છેદિકા છેદવાથી અનુકોણો સરખા માપના બને છે, તો આ બે રેખાઓ પરસ્પર ખાલી જગ્યા હોય. તો કે આ બંને રેખાઓ પરસ્પર સમાંતર હશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે ત્રીજો પ્રશ્ન જોઈએ કે નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આવેલા બોક્સમાં લખો. પહેલી ખાલી જગ્યા, પહેલો વિકલ્પ છે આપણો કે ખાલી જગ્યાના માપના ખૂણાઓની જોડ કોટિકોણની જોડ છે. ખાલી જગ્યા માપના ખૂણાઓની જોડ કોટિકોણની જોડ છે. કોટિકોણ એટલે 90 અંશ સરવાળો થવો જોઈએ. તો પહેલાંમાં 100 ને 80 એટલે 180 થાય, તો એ તો નહીં જ આવે. બીજામાં પણ એવી જ રીતના 180 થાય છે, ત્રીજામાં 100 થાય છે અને ડી વિકલ્પમાં 20 અને 70 એટલે કે 90 અંશ થાય છે. તો આપણો જવાબ આવશે ડી. ત્યારબાદ બીજો વિકલ્પ છે કે ખાલી જગ્યા માપના ખૂણાઓની જોડ પૂરક કોણની જોડ છે. તો હવે વિદ્યાર્થી મિત્રો યાદ જ રાખવાનું કે પૂરક કોણ આવે એટલે 180 અને કોટિકોણ આવે એટલે 90 અંશ. તો અહીં આપણે જોશું તો કેનો સરવાળો? તો કે આપણી પાસે સીનો સરવાળો 180 થાય છે, 135 અંશ વત્તા 45 અંશ એટલે 180 અંશ.
ત્યારબાદ ત્રીજો વિકલ્પ છે કે બે ભિન્ન રેખાઓને એક રેખા બે ભિન્ન બિંદુઓમાં છેદવાથી કુલ ખાલી જગ્યા ખૂણા બને છે. તો વિદ્યાર્થી મિત્રો, જાણો જ છો કે 8 ખૂણા બનશે, એટલે જવાબ આવશે 8. હજી સુધી આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ચોથો વિકલ્પ જોઈએ કે બે ભિન્ન રેખાઓને એક છેદિકા છેદવાથી અંતયુગ્મ કોણોની ખાલી જગ્યા જોડ બને છે. અંતયુગ્મ કોણની 2 જોડ બનશે, એટલે જવાબ આવશે ઓપ્શન એ. ત્યારબાદ પાંચમો વિકલ્પ છે કે બે ભિન્ન રેખાઓને એક છેદિકા છેદવાથી અનુકોણોની ખાલી જગ્યા જોડ બને છે. તો અહીં પણ આપ વિદ્યાર્થી મિત્રો જાણો જ છો કે અનુકોણની કેટલી જોડ બનશે, તો કે 4, એટલે કે આપણે જવાબ લખશું બી. ત્યારબાદ છઠ્ઠો વિકલ્પ છે કે બે ભિન્ન રેખાઓને એક છેદિકા છેદવાથી છેદિકાની એક જ બાજુના અંતકોણોની ખાલી જગ્યા જોડ બને છે. તો અહીં 2 જોડ બનશે, એટલે આપણે જવાબ લખશું ઓપ્શન બી. હવે વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આપણે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. તો પ્રથમ વિધાન આપણને આપેલ છે કે એક જ સમતલમાં આવેલી બે રેખાઓ છેદે નહીં તો તે સમાંતર રેખાઓ હોય. આ વાત સાચી છે, એટલે કે આપણે વિધાન લખશું ખરું. ત્યારબાદ બીજું વિધાન છે કે બે સમાંતર રેખાઓ વચ્ચેનું લંબ અંતર બધે જ સરખું હોય છે, તો ખરું, કેમ કે આપણે રેલવેના સમાંતર રેખા શબ્દ આવે એટલે આપણે રેલવેના પાટા યાદ કરવાના, કેમ કે રેલવેનો ટ્રેક છે એ કેવો હોય તો કે એક જ સરખો હોય, એમાં ફેરફાર હોતો નથી. ત્યારબાદ ત્રીજો વિધાન છે કે કોઈ એક રેખાથી 4 સેન્ટીમીટર લંબ અંતરે ફક્ત એક જ સમાંતર રેખા હોય. આ વિધાન ખોટું છે, આવું ફિક્સ હોતું નથી. ત્યારબાદ ચોથું વિધાન છે કે રેખાના બહારના બિંદુ પીમાંથી પસાર થતી રેખાને સમાંતર એક જ રેખા હોય છે, તો આ વિધાન ખરું છે. ત્યારબાદ પાંચમું વિધાન છે 150 અંશના માપના ખૂણાને લઘુકોણ કહેવાય, તો આ વિધાન તો વિદ્યાર્થી મિત્રો સરળતાથી ખબર જ પડી જાય કે ખોટું છે. ત્યારબાદ છઠ્ઠું વિધાન છે કે 10 અંશના માપના ખૂણાના કોટિકોણનું માપ 80 અંશ હોય છે, તો વિદ્યાર્થી મિત્રો સાચું જ છે, કેમ કે આ બંનેનો સરવાળો તમે કરો એટલે 90 અંશ થાય, એટલે આપણે વિધાન લખશું ખરું. ત્યારબાદ સાતમું વિધાન છે કે બે ગુરુકોણ પરસ્પર કોટિકોણ હોઈ શકે, તો આ વિધાન તો સરાસર ખોટું જ છે, કેમ કે આપણને ખ્યાલ જ છે ગુરુકોણ એટલે 90 અંશથી મોટા અને કોટિકોણ એટલે કે 90 અંશ, તો આ કોઈ દિવસ શક્ય નથી. ત્યારબાદ આઠમું વિધાન છે કે બે લઘુકોણ પરસ્પર કોટિકોણ હોઈ શકે, તો આ વિધાન ખરું છે, કેમ કે બે લઘુકોણ એટલે કે 90 અંશથી નાના, 40 અંશ ને 50 અંશ, તો આ બંને લઘુકોણ છે અને સરવાળો કરો એટલે કોટિકોણ થઈ શકે.
ત્યારબાદ નવમું વિધાન છે કે બે ગુરુકોણ પરસ્પર પૂરક કોણ હોઈ શકે. તો આ વિધાન પણ ખોટું છે, કેમ કે શક્ય જ નથી, કેમ કે 90 અંશ અને 90 અંશ આ બે કાટકોણ થાય છે. 90 અંશથી મોટો એટલે ગુરુકોણ, તો એક ગુરુકોણ થાય ને એક લઘુકોણ થાય છે. બે લઘુકોણ પરસ્પર પૂરક કોણ હોઈ શકે, તો આ વિધાન પણ ખોટું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અત્યાર સુધી જેટલી ચર્ચા કરી તે તમે સારી રીતે સમજી ગયા હશો. વારંવાર વિડીયો જોતા રહો, પુનરાવર્તન કરતા રહો. ટૂંક સમયમાં જ આપણી પ્રથમ સત્રાંત પરીક્ષા આવવા જઈ રહી છે, તો વિદ્યાર્થી મિત્રો, વારંવાર મારા આગલા વિડીયો પણ જોતા રહો, પુનરાવર્તન કરતા રહો. જેટલું પુનરાવર્તન કરશો એટલું જ ગણિતમાં સારા ગુણ આવશે. ગણિત ગોખવાનો વિષય નથી, ગણિત ગણવાનો વિષય છે અને ગણિત જેટલું સારું આવડશે તેટલા જ બધા વિષયો પણ સારી રીતે આવડશે. તો વિદ્યાર્થી મિત્રો, વધુને વધુ પ્રેક્ટિસ કરો અને વધુને વધુ પ્રગતિ કરો એવી આશા સાથે તુરંત જ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો. Thank you. ખાલી જગ્યા.